Arvalli જિલ્લામાં આવેલા મોડાસા ધનસુરા હાઇવે પર સ્વામિનારાયણ ધ્યાન કેન્દ્રનો શિલાન્યાસ કરવામાં આવ્યો. સાથે પૂજ્ય બાપુનો 92મો પ્રાગટ્ય ઉત્સવની પણ ઉજવણી કરવામાં આવી. સ્વામિનારાયણ ધ્યાન કેન્દ્રનો શિલાન્યાસ સાથે પૂજ્ય બાપુજીનો 92મો પ્રાગટ્ય ઉત્સવ પણ ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા. તેમજ 70,000 ભક્તોએ સંતોના આશીર્વાદ લીધા. અનાદિમુક્ત વિશ્રામ ધ્યાન કેન્દ્ર 350 વીઘા જમીનમાં આકાર પામશે, જેમાં પરમ પૂજ્ય બાપાશ્રીના સંકલ્પ મુજબ ધ્યાન કેન્દ્ર આસપાસ 1 લાખ વૃક્ષો વવાશે.
આજે આ એસએમવીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા arvalli જિલ્લામાં 350 વીઘા જેટલી જમીનમાં એક દિવ્ય આધ્યાત્મિક સંકુલનો શિલાન્યાસ થયો છે. આજનો ધૂળેટીનો દિવસ એટલે સંસ્થાના સંસ્થાપક ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીનો 92મો પ્રાગટ્ય દિન અને તેમના દ્વારા આદરેલા કાર્યનું આજે સંસ્થાના વર્તમાન ગુરુ પરમ પૂજ્ય સત્યસંકલ્પ સ્વામીશ્રી એમના દિવ્ય હસ્તે અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના હસ્તે આજે શિલાન્યાસ વિધિ અહીંયા ભવ્યતાથી સંપન્ન થયો છે અને આ કાર્યક્રમ અત્યારે અહીંયા ઉજવાઈ રહ્યો છે. આ દિવ્ય સંકુલ અનાદિમુક્ત વિશ્વમનું સર્જન થઈ રહ્યું છે. ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીએ, સંસ્થાના સંસ્થાપકે વર્ષો પહેલાં આ સંકલ્પ રજૂ કર્યો હતો કે સંસ્થા દ્વારા ભવિષ્યમાં આવું ભવ્ય સંકુલ થશે. ત્યારે તો સંસ્થાની શરૂઆત હતી. સંસ્થામાં ગણ્યા ખરા બે ચાર મંદિરો હતા, નાની મોટી જગ્યાઓ હતી. ત્યારે વર્ષો પહેલાં ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીએ આ સંકલ્પ કરેલો, જે સંકલ્પને આજે ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી એમના શિષ્ય, ગુરુદેવ બાપજીના શિષ્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી દ્વારા આજે આ સંકલ્પ સાકાર થઈ રહ્યો છે. ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીના સંકલ્પને સાકાર કરવા માટે છેલ્લા 5 વર્ષથી સંસ્થા દ્વારા ગુજરાતના વિભિન્ન પ્રદેશ, વિભિન્ન વિસ્તારોની અંદર આ જગ્યાનું શોધવાનું, સંપાદન કરવાની પ્રવૃત્તિ ચાલતી હતી. સ્વયં ગુરુજીએ પણ અનેક જગ્યાઓમાં મુલાકાત માટે, વિઝિટ માટે પધારેલા, દ્રષ્ટિ કરવા માટે પધારેલા. અમે સંતોની અને હરિભક્તોની અમારી ટીમ હતી, એમણે લગભગ 250 જેટલી જગ્યાઓ જોઈ હશે. પણ આજથી બરાબર 1 વર્ષ પહેલાં ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીને જ્યારે 13 જાન્યુઆરી 2023ના રોજ સૌ પ્રથમ વખત આજ ભૂમિ ઉપર દ્રષ્ટિ કરાવી અને આ ભૂમિ ઉપર આવતાની સાથે ગુરુજીએ કીધું કે બસ ભગવાનનો સંકલ્પ આ ભૂમિ ઉપર આ ભવ્ય સંકલ્પ સાકાર કરવાનો છે, અનાદિમુક્ત વિશ્વમ સર્જન કરવાનો છે, એટલે આમાં આગળ વધો. જનરલી આટલી મોટી જમીનને સંપાદન કરવી એ નાની વાત હોતી નથી. આપણા જમીનોના કાયદાઓ, જમીનના ટાઇટલ ઘણા બધા ખેડૂતોને મનાવવાના હોય, બધું ઘણું કપરું કામ હોય, પણ ભગવાનનો સંકલ્પ જ્યાં હોય ત્યાં વસ્તુ બધું સરળ થઈ જતું હોય છે.
ગુરુજીએ સંકલ્પ કર્યો. બીજે દિવસે અમે બધા જમીન માલિકોને ભેગા કર્યા અને સંકલ્પ રજૂ કર્યો કે ગુરુજીનો આ સંકલ્પ છે, અહીંયા ભૂમિને સંપાદન કરવું છે. અને બધા એક જ અવાજે હા પાડીને એક જ દિવસે 15 જાન્યુઆરીના રોજ આ ભૂમિ સંપાદન થઈ ગઈ અને એક જ દિવસે બધાએ હા પાડીને ભૂમિનું સંપાદન થયું. અહીંયા આ ભૂમિ કંઈક પૂર્વનું, આ ભૂમિનું કંઈક સુકૃત હશે અને ભગવાનના કોઈ પ્રસાદીભૂત સંકલ્પમાં આવેલી હશે. આ જે વિશ્વની સુપ્રસિદ્ધ arvalli પર્વતમાળા છે તેના પ્રથમ પર્વતની શરૂઆત આ ભૂમિથી થાય છે, arvalli પર્વતમાળાના. બીજું, આ ભૂમિની વિશેષતા એવી છે કે સાંકરી નદીના કિનારે આ ભૂમિ આવી છે અને ભૂમિની ચારે બાજુ રિઝર્વ ફોરેસ્ટ છે. એટલે આજે કે કાલે આનો શહેરી વિકાસ નહીં થાય. એટલે જે ધ્યાન સાધનાના કેન્દ્ર માટે જે વાતાવરણ જોઈએ એ આ ભૂમિને પરફેક્ટ આ ભૂમિને મળી રહ્યું છે. અને જેથી કરીને ધ્યાન સાધનામાં જે પણ મુમુક્ષુઓ આવે, જે પણ લાભાર્થીઓ, જે પણ વ્યક્તિઓ આવે, એને એવું દિવ્ય વાતાવરણ, ગ્રીન વાતાવરણ સર્જન થઈ શકે એવું આ દિવ્ય ભૂમિ છે. ગુરુજીએ પણ સંકલ્પ કર્યો છે કે આ ભૂમિ, આ જે ભૂમિ ઉપર જે વિકાસ થશે, વિવિધ ધ્યાન સંકુલો, સભા હોલો, જે શિબિરાર્થી હોય એના ક્લાસરૂમ, રહેવાની વ્યવસ્થા, એમના ભોજનાલય વગેરે વ્યવસ્થા હશે. પ્રથમ ચરણની અંદર અત્યારે લગભગ 3000 જેટલા શિબિરાર્થીઓ એકસાથે લાભ લઈ શકે એવું પ્રથમ ચરણનું અત્યારે કાર્ય આજથી એનો પ્રારંભ થઈ રહ્યો છે અને તબક્કાવાર વિશેષ એનું ડેવલપમેન્ટ થશે. પરંતુ આ પૂરી ભૂમિમાં પહેલા ચરણની અંદર 1 લાખથી વધુ વૃક્ષો વાવવામાં આવશે. અત્યારે દિવસે દિવસે શહેરીકરણ વધતું રહ્યું છે, બાંધકામો બધા થતા જાય છે, તેના કારણે પર્યાવરણ ઉપર બહુ માઠી અસર થઈ રહી છે. તો ગુરુજીએ એક સંકલ્પ આપેલો કે આપણે ગ્રીન કેમ્પસ કરવું છે, નેટ ઝીરો કેમ્પસ કરવું છે. તો આ કેમ્પસની અંદર જે કંઈ પણ ડેવલપમેન્ટ થશે તેમાં પર્યાવરણનું બહુ બારીકાઈથી ધ્યાન રાખવામાં આવશે. અહીંયા જે પણ કે ઇલેક્ટ્રિકનું જેટલું પણ વપરાશ થશે ટોટલી તેની સામે સોલર પ્લાન્ટ નાખવામાં આવશે, જેટલો વપરાશ છે તેનાથી પણ વધુ સોલર ઉર્જા અહીંયાથી ઉત્પન્ન કરવામાં આવશે. એ સાથે એના બાંધકામોમાં પણ જે ગ્રીન બાંધકામ હોય, જેના કારણે કાર્બન એમિશન આપણે ઓછું કરી શકીએ એ રીતનું બાંધકામની અંદર પણ ધ્યાન રાખવામાં આવશે. જે પાણીનો પણ વપરાશ થશે તો વધુને વધુ પાણી, વરસાદી પાણી પણ એનું સ્ટોરેજ થાય અને વરસાદી પાણીનું પણ જમીનની અંદર એનું આપણે સિંચન કરી શકીએ એ રીતનું આખું આયોજન થયું છે. તો તેની ટેકનિકલ લેંગ્વેજની અંદર કહીએ તો જે કાર્બન ક્રેડિટ છે અને જે કાર્બનનું આપણે સરપ્લસ, જે કાર્બનનો વપરાશ છે એના કરતાં કાર્બનને બચાવીએ વધુ છીએ, એટલે નેટ ઝીરો કરતાં આપણે સરપ્લસ રહીએ છીએ એવું વિવિધ એક પર્યાવરણનું પણ વિશેષ ધ્યાન રાખી અને આ કેમ્પસનું નિર્માણ થઈ રહ્યું છે. લગભગ 2-3 વર્ષના ગાળામાં આ ભવ્ય સંકુલ નિર્માણ થશે અને ત્યારબાદ કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, જાતિના ભેદભાવ વગર આજના જે વ્યસ્ત જીવનથી એક દિવ્ય જીવનનું વાતાવરણ, એક દિવ્ય વાતાવરણ મળી રહે એમ 2 દિવસ, 3 દિવસ, 5 દિવસ એવા વિભિન્ન ધ્યાન કોર્સ, એના કોર્સિસ દ્વારા, ધ્યાન સાધના દ્વારા વ્યક્તિ એક દિવ્ય આનંદને માણી શકે. સવારથી સાંજ સુધીના નેચરલ વાતાવરણની અંદર તો ટોટલી આરોગ્યપ્રદ ખોરાક સાથે, ઓર્ગેનિક ખોરાક સાથેના શિડ્યુલ સાથે અહીંયા રહી શકે અને આ દિવ્ય આનંદ માણી શકે એવું આ સંકુલ અહીંયાથી તૈયાર થશે, જેનાથી સમગ્ર વિશ્વને શાંતિ અને સુખનું ધામ આ સંકુલ તૈયાર થઈ રહેશે એવા ગુરુજીના સંકલ્પ સાથે આજનો આ કાર્યક્રમ અહીંયા ઉજવાયો હતો અને આજે અહીંયા એ કાર્ય થઈ રહ્યું છે. સર્વેને જય સ્વામિનારાયણ.
Jaydeep Bhatia, Divyang News, Arvalli.